શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે અરુંધતી વ્રત કહીશું, જે ચૈત્ર સુદ ત્રીજના દિવસે કરવામાં આવે છે. વ્રતની વિધિ કથા કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. અરુંધતી વ્રત. આ વ્રત ચૈત્ર સુદ ત્રીજના દિવસે કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી એક પાટલા પર લાલ રંગનું કંકુ પાત પથરી તેમાં અનાજ મૂકવું, તેના ઉપર પવિત્ર જળ ભરેલો લોટો મૂકવો અને એના પર તાસક મૂકી ઘીનો દીવો કરો. ત્યાર પછી એ સ્થાપનની સિંદૂર, કેસર, હળદર અને કાજલથી પૂજા કરવી. ત્યાર પછી લોટાને લાલ વસ્ત્રમાં લપેટીને આરતી પ્રાર્થના કરવી. આ વ્રત વિધિપૂર્વક કરનાર સ્ત્રીનો ચૂડી ચાંદલો અખંડ રહે છે. કોઈ એક ગામમાં જન્મા પ્રસાદ નામે એક બ્રાહ્મણ તેની દીકરી કપિલા સાથે રહેતો હતો. તેની પત્ની મૃત્યુ પામી હતી. આથી દીકરીને મોટી કરવાનો ભાર તેના માથે આવ્યો હતો. જન્મપ્રસાદ દીકરીને ખૂબ લાડ પ્યારથી ઉછેરવા લાગ્યો. દીકરી કપિલા ધીરે ધીરે મોટી થવા લાગી. સમય જતાં તે પરણવા લાયક થઈ ગઈ. આથી જમના પ્રસાદે એક સારો મૂર્તિઓ જોઈ કપિલાને પરણાવી દીધી. દીકરી પરણીને સાસરે આવી અને થોડા જ દિવસમાં તેનો પતિ મૃત્યુ પામ્યો. તે વિધવા બની. જમના પ્રસાદે આ સમાચાર સાંભળ્યા એટલે એમના જીવનને ઘણું દુઃખ થયું. તેઓ દીકરીને સાસરે જઈ મળી આવ્યા અને આશ્વાસન આપી આવ્યા. તેઓ પોતાની સાથે દીકરી લઈ જવા તૈયાર હતા, પણ દીકરીએ તેમની સાથે જવાની ના પાડી દીધી. આથી નિરાશ થઈ તેઓ પાછા ફર્યા. ત્યારબાદ કપિલા પોતાના પતિ પાછળ પ્રાણ ત્યજવા માટે યમુના કિનારે આવી પહોંચી અને કલ્પાત કરવા આકાશ સામે જોઈ ભગવાનને કહેવા લાગી, હે ભગવાન, મેં એવા તે શા પાપ કર્યા છે કે હું પરણી એવી જ વિધવા બની? હવે બન્યું એવું કે એ વખતે ભગવાન શંકર પાર્વતી સાથે અંતરિક્ષમાં વિહાર કરી રહ્યા હતા. તેમણે કપિલાની પ્રાર્થના સાંભળી પાર્વતીને તેના પર દયા આવી અને ભગવાનને તેના વિશે પૂછ્યા. મહાદેવ કહ્યું, દેવી, આ સ્ત્રી ગયા જન્મમાં બ્રાહ્મણ પુત્ર પુત્ર હતી. તેના લગ્ન એક સંસ્કારી કન્યા સાથે થયા હતા. પરણ્યા પછી આ બ્રાહ્મણ પુત્ર તેને ત્યજીને પરગામ ચાલ્યો ગયો. એ પછી તેણે પોતાની પત્ની ની ક્યારેય ખબર લીધી ન હતી. આથી તેની પત્ની પતિની રાહ જોવામાં ઝૂરી ઝૂરીને મરી ગઈ. આ વાતની બ્રાહ્મણ પુત્રને જ્યારે પરગામમાં ખબર પડી ત્યારે તેને પોતાની ભૂલ સમજાઈ. પોતાના લીધે જ તે મરી ગઈ એ વાતનો એને ખ્યાલ આવ્યો. પત્નીના નિસાસા તેને લાગ્યા અને થોડા જ વખતમાં તે પણ મૃત્યુ પામ્યો. તેને ગયા ભવે પોતાના પોતાની પત્નીને તરછોડી હતી એટલે આ ભવે તેના પાપને લીધે તેને વૈધવ્ય પ્રાપ્ત થયું. પૂર્વજન્મના પાપ દરેક જણે ભોગવવા જ પડે છે. પાર્વતીએ નિસાસો નાખતા કહ્યું, સ્વામી, ગત જન્મની કરણીને લીધે જ તેને આ જન્મમાં વૈધવ્ય દુઃખ ભોગવવું પડ્યું, એમ જ ને? મહાદેવ બોલ્યા, હાસ તો, જેવી કરણી એવી ભરણી. પતિ જો પત્નીને દુઃખ આપે તો બીજા ભાવ ભવમાં તેને દુઃખ ભોગવવું જ પડે અને પત્નીને જો પતિને દુઃખ પત્ની જો પતિને દુઃખ આપે તો તેને પણ બીજા જન્મમાં દુઃખ ભોગવવું જ પડે. અંતે પાર્વતીએ એના પાપના નિવારણ વિશે પૂછ્યું તો મહાદેવજીએ કહ્યું, આ સ્ત્રી જો અરુંધતી વ્રત કરે તો તેના પાપનો જરૂર નાશ થાય, તેનો આવતો ભવ સુધરી જાય. એમ કહી તેમણે વ્રતની વિધિ જણાવી એ તેના ઉજા ઉજવણા વિશે કહ્યું. વ્રતની ઉજવતી વખતે ચાર બ્રાહ્મણ દંપતીને બ્રહ્મ ભોજન જમાડી દાન દક્ષિણા આપી રાજી કરવા. આ વ્રત સ્ત્રીને અખંડ સૌભાગ્ય સૌભાગ્યવતી કરનારું છે. આથી દરેક સ્ત્રીએ આ વ્રત કરવું જોઈએ. ત્યાર પછી પાર્વતી વેશ બદલી કપિલા પાસે ગયા અને તેના પાપના નિવારણ માટે અરુંધતી વ્રત કરવાનું કહ્યું. સાથે સાથે એ વ્રત કેવી રીતે કરવું તે પણ જણાવી દીધું. કપિલા આ સાંભળી રાજી થઈ અને તેણે આ વ્રત કરવાનું કબૂલ કર્યું. તે સાસરે ગઈ અને જ્યારે ચૈત્ર મહિનો આવ્યો ત્યારે તેણે અરુંધતી વ્રત કરવાનું શરૂ કરી દીધું. એ વખતના પ્રતાપે તેના પૂર્વજન્મના પાપનો નાશ થયો અને તેને સ્વર્ગલોકમાં સ્થાન મળ્યું. શંકર પાર્વતીની કૃપા પ્રાપ્ત કરનારું અરુંધતી વ્રત જે કોઈ સ્ત્રી કરશે તેનો ચૂડી ચાંદલો અખંડ રહેશે ને સુખ શાંતિ પ્રાપ્ત થશે.